અંકલેશ્વર તાલુકા વિકાસ અધિકારી દ્વારા તાલુકાના ગામોમાં જાહેર તથા ખાનગી ઇમારત પરથી રાજકીય પક્ષોના પોસ્ટર બેનર ભીત પણના લખાણ સહિત અન્ય ઉપચારાત્મક હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અંકલેશ્વર શહેરમાં જાહેર સ્થળો સરકારી ઇમારતો તેમજ ખાનગી ઇમારત પરથી સરકારી જાહેરાત તથા રાજકીય લખાણવાળા પોસ્ટર બેનર ઝંડીઓ ઉતારવાની દિવાલ પરના લખાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે ભારત ના ચૂંટણી આયોગ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી બે હાજર ચોવીસ તારીખ સોળ ત્રણ બે ના રોજ જાહેરાત કરવામાં આવેલ છે આથી આ ચૂંટણીમાં ઉમેદવારો અને રાજકીય પક્ષો માટે